ગુજરાત વિધાનસભા વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલા દ્વારા Jamnagar શહેરમાં જાહેર સભા સંબોધવામાં આવી હતી, જેમાં તેમણે શહેરીજનોને દરરોજ પાણી, સિટી બસ સેવા, ગાર્ડનમાં ફ્રી એન્ટ્રી વગેરે જેવા વચનો આપી મત માંગ્યા હતા. પાર્ટીના નેતાઓ દ્વારા એક દિવસ પહેલા મુખ્યપ્રધાને કરેલી જાહેરાતો સામે પણ સવાલ ઉઠાવ્યા હતા. પાર્ટીના નેતાઓને હજી પણ આંતરિક અસંતોષનો ડર હોય પાર્ટીના કાર્યકર્તાઓને એક થઈ ચૂંટણી લડવા માટે અપીલ કરવી પડી હતી. કોંગ્રેસ દ્વારા જાહેર સભામાં પાટીદાર આંદોલનની અને પાટીદાર દમનની વારંવાર ચર્ચા કરવામાં આવી હતી અને પાટીદારોની લાગણી જીતવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસની જાહેર સભામાં સરદાર પટેલ પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓની સૂચક હાજરી પણ જોવા મળી હતી. શંકરસિંહે એમ પણ કહ્યું હતું કે જો રાજ્ય સરકાર કપાસના ટેકાના ભાવ વધારવા ઈચ્છતી હોય તો તેમની પાર્ટી તેનો વિરોધ નહીં કરે. આ અંગે તેઓ ઇલેક્શન કમિશનને પણ પત્ર લખી ભલામણ કરશે.
હોય કે આચારસંહિતા છે માટે અમે તમને પછી કપાસના ભાવ આપીશું, આ લોલીપોપ છે. હું વિરોધ પક્ષ તરીકે ગુજરાત ભાજપની સરકારને વિનંતી કરું છું કે કાલ સવારથી આપ ખેડૂતોને સારા ભાવ જે અમારી વખતે મળતા હતા 1200 1200 રૂપિયા, એ ભાવ આપે.